ગુજરાત સરકારના પર્યાવરણ વિભાગની વિવિધ ગાઈડલાઇન અનુસાર કલેક્ટર શ્રી મોરબી દ્વારા તારીખ ત્રણ નવ બે હજાર ચોવીસના રોજ ગણપતિ વિસર્જન સંદર્ભે જાહેરનામું બહાર પાડવામાં આવેલ જે જાહેરનામાની બહુળી પ્રસિદ્ધિ કરવામાં આવેલ જે જાહેરનામામાં સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવેલો હતો કે મૂર્તિના વિસર્જન સમયે પીવાના પાણીનો કે સિંચાઈના પાણીનો ઉપયોગ લેવાતા જળ સ્ત્રોતો નદી તળાવ ડેમ વગેરેનો ઉપયોગ કરવાનો રહેશે નહીં અને નગરપાલિકા દ્વારા આ જગ્યાઓ ચોક્કસ નક્કી કરવામાં આવશે જે અન્વયે નગરપાલિકા મોરબી દ્વારા તારીખ બાર નવ બે હજાર ચોવીસના રોજ નોટ યાદી પ્રસિદ્ધ કરી અને કુલ પાંચ જગ્યાઓ નક્કી કરવામાં આવેલ જેમાં આઠ ફૂટથી નાની જે મૂર્તિઓ હોય એના માટે ચાર અલગ કલેક્શન સેન્ટર રાખવામાં આવેલ અને આઠ ફૂટથી મોટી મૂર્તિ માટે પિકનિક સેન્ટર સુભેશ્વર રોડ મોરબી ખાતે વ્યવસ્થા કરવામાં આવેલ હતી જે અન્વયે મોરબી સિટી ડિવિઝન પોલીસે તમામ આયોજક આયોજકશ્રીઓને લેખિતમાં આ વખતે સમજ સૂચનાઓ કરેલ હતી કે જેમની પાસેથી મૂર્તિ આઠ ફૂટથી મોટી હોય છે આ ઉપરાંત જે પાટણ અને ખેડા જિલ્લામાં તથા રાજકોટ અને જૂનાગઢ જિલ્લામાં માણસો ડૂબી જવાની ઘટના બની હતી તેના સંદર્ભે ગુજરાત સરકાર સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરના દ્વારા પણ આ વખતે લેખિત સૂચના હતી કે ચોક્કસ જગ્યાઓ નિશ્ચિત કરવી આ સિવાયની જગ્યાઓ વિસર્જન કરવા દેવું નહીં અને ત્યાં યોગ્ય બંદોબસ્ત રાખવો જેથી આવી કોઈ અઘટિત ઘટના ન બને જે અનુભયે પોલીસ દ્વારા તારીખ સત્તર નવ બે હજાર ચોવીસના રોજ ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલો હતો અને જે આઠ ફૂટથી મોટી છે તેવી કુલ પાંચસો ને મૂર્તિઓનું વિસર્જન પિકનિક સેન્ટર મોરબી ખાતે કરવામાં આવેલ હતું જ્યાં અમુક પોતે બંદોબસ્તમાં હાજર હતા આ ઉપરાંત વહીવટી ટીમ મેડિકલ ટીમ ફાયર ટીમ હાજર હતી ત્યાં કરવામાં આવેલ હતા પરંતુ બે ગણપતિ જે છે તે સિદ્ધિ વિનાયક તથા મયુરનગરના રાજા નાઓ પોતાના નિયત સમય કરતા આવેલ નહીં અને એ જે એનો નિયત સમય ફાળવવામાં આવેલ હતો તે દસ વાગ્યા સુધીમાં એમને વિસર્જન કરવાનો સમય ફાળવવામાં આવેલ હતો જે સમય કલેક્ટર મોરબી દ્વારા એમને જે મંજૂરી આપવામાં તેમાં ફાળવવામાં આવેલ હતો તેમ છતાં તે લોકો નિયત સમયમાં આવેલ નહીં અને ત્યારબાદ મોડી રાત્રે અઢી વાગે મચ્છુ ત્રણ ડેમ કે જે ડેમનું જે મચ્છુ ત્રણ ડેમનું પાણી જ્યાં છોડવામાં આવે છે અને આ પાણીનો ઉપયોગ મોરબી તાલુકા અને માળિયા તાલુકાના સિંચાઈ માટે ઉપયોગમાં લેવામાં આવે છે તે જગ્યાએ ગયેલ હતા જ્યાં મિનિમમ બંદોબસ્ત રાખવામાં આવેલ હતો ત્યાં એ લોકોએ જઈ અને જબરજસ્તીથી પોતાની ક્રેન દ્વારા એમના સજી બાપાની મૂર્તિનું વિસર્જન કરેલ હતું જેના કારણે આ બાબતે

તો એ લોકો વિરુદ્ધ પણ કાયदेशीरની કાર્યવાહી હાથ ધરવામાં આવશે જરૂરણા તો અલગ પણ ગુના दाखल કરી શકાશે તમે જે વાત કરો છો એ વાત અમારા ધ્યાનમાં છે પણ અત્યાર સુધી ક્રિયન સંચાલક અમારી પાસે કોઈ આવી ફરિયાદ કરવા આવેલ નથી અને ક્રિયન સંચાલક વિશે અમારી પાસે બીજી કોઈ માહિતી ઉપલબ્ધ નથી એક એક 1 બાય 1 બાય જો કોઈ એવું

એ નામ ખાલી અમને પૂછી જજો બાર નામ જણાવી શકે તો મને કહેજો અને રાત્રે અઢી વાગે મને પૂછશો તો આજે નારદ મુનિએ જે શ્લોક શાસ્ત્રમાં વર્ણવેલ છે એ તમને કંઠ કહી સમજાવીશ અને જે ધાર્મિક લાગણીની વાત છે તો ધાર્મિક લાગણી જાહેરાતોના પૈસા ઉઘરાવાથી કે આરતી માટે લોકોને ઉદ્યોગપતિને ઉભરાવીને પૈસા ઉઘરાવાથી ખાણીપીણીના કે રાઇડ્સના સ્ટોલ રાખીને પૈસા એને ભાડે આપીને ચલાવવાથી આર્થિક પ્રવૃત્તિ કહેવાય અને ધાર્મિક પ્રવૃત્તિ ન કહેવાય એ ખોટી ભાવના એ લોકો ફેલાવી રહ્યા છે કલેક્ટરશ્રી નું જાહેરનામું છે આ બધા વાકેફ છો અને તમે તો ટીવી તમારા મેં લાઈવ વિડીયો જોયો છે કે લાઈવ જાહેરનામાનો ભંગ કરતો વિડીયો રહ્યા તમે પોતે બોલી રહ્યા છો કે ભાઈ આ જાહેરનામાનો ભંગ થઈ રહ્યો છે તો એમાં વિશેષ મારે કોઈ ટિપ્પણી કરવાની જરૂર જણાવે છે અ જેને કારકિર્દીની ચિંતા હોય ને એ કાયદો હાથમાં લઈ અને ન રહે તમે લોકો વિડિયો જોશો તો એમાં જે કારકિર્દીની વાત કરી રહ્યા છે એ વડીલ શું કરી રહ્યા છે તમે જોઈ શકો છો સ્પષ્ટ રીતે એટલે કારકિર્દીની એટલી બધી ચિંતા હોય તો કાયદો હાથમાં ન લેવો જોઈએ ભારતીય બંધારણમાં સ્પષ્ટ ઉલ્લેખ છે કે અઢાર વર્ષથી તમામ મોટી ઉંમરની વ્યક્તિને ભારતના કાયદાનું જ્ઞાન હોવું જરૂરી છે અને આ બાબતે કલેક્ટરશ્રીનું જાહેરનામું છે અધિક કલેક્ટર સાહેબ બાબત સાથે આ બાબતે ચર્ચા થઈ ચૂકી છે મોરબી પોલીસના એસપી સાહેબે પણ શાંતિ સમિતિની મિટિંગ રાખી તેમાં બધા પત્રકારો હાજર હતા એમાં પણ આ બધી વિશેષ તમામ સૂચનાઓ આપવામાં આવી હતી એટી એ ડિવિઝન પોલીસ દ્વારા લેખિતમાં જાણ કરવામાં આવે છે કે તમારે અહીંયા વિસર્જન કરવું આ ઉપરાંત ચીફ ઓફિસર સાથે પણ એ લોકોની મિટિંગ થઈ હતી એમાં પણ એ લોકોએ જાણ કરી હતી રાત્રિના સમયે જે એ લોકોએ ફોન કર્યા એમાં અધિક સાહેબે અમે પણ સ્પષ્ટ જણાવ્યું છે કે તમે આ જગ્યાએ આવો અમે પાંચસો ને પાસઠ મૂર્તિનું વિસર્જન કરાવેલ છે તો અમે તમારી મૂર્તિનું વિસર્જન કરાવી દઈશું અને સંપૂર્ણ ખાતરી આપી તમે બે અમારી પીસીઆર વાહન પણ સાથે આવવા માટે તૈયાર કરવા મોકલી આપી હતી પણ એ લોકોએ અમને ક્યાંય સહકાર આપેલ નથી હું આપને એક દાખલો આપું કે વાંકાનેર શ્રી જે ચિત્રભાઈ સોમાણી એ વીસ વર્ષથી શ્રીજી મૂર્તિની સ્થાપના કરે છે અને દર વર્ષે એ ચોક્કસ તળાવમાં જ શ્રીજી મૂર્તિનું વિસર્જન કરે છે પરંતુ આ વખતે કલેક્ટરશ્રીની સૂચના સરકાર સરકારશ્રીની ગાઈડલાઈન અને પોલીસની રિક્વેસ્ટને માન આપીને તેઓએ પણ કૃત્રિમ તળાવમાં પોતાની મૂર્તિનું વિસર્જન કરેલ છે તો એવી રીતે કાયદો કોઈના બાપની જાગીર નથી તમામ લોકોએ કાયદાનું પાલન કરવું તો ફરજિયાત છે એમાં એ લોકો એમ કહેતા હતા કે અમારી મૂર્તિ છે મોટી બાવી છે એ જગ્યા જે સ્થળ નક્કી કરે અહીંયા એ અવગર નથી તમને તમને જાહેરનામામાં સ્પષ્ટ જણાવવામાં આવ્યું છે કે બાર ફૂટથી મોટી મૂર્તિ તમારે રાખવાની રહેતી નથી તો તમે જો તમારા કાયદામાં ન પાલન કરો અને પછી કોઈ ખોટા બાના કાઢો તો એ યોગ્ય નથી

એમની સાથેના જે વ્યક્તિઓ હતા એમની જાનને જોખમમાં મૂકીને કારણ કે એ જગ્યાએ તંત્ર દ્વારા કોઈ પણ ફાયર બ્રિગેડ કોઈ પણ સેફ્ટી ટીમ મેડિકલ ટીમ કોઈ પણ વ્યવસ્થા ન હતી તો પોતાની ક્રેન લઈને ગયા અને આ પ્રકારની એ લોકોએ કાયદો હાથમાં લઈને કાર્યવાહી હાથ ધરાવન ફાયરના જવાન ને ત્યાં કોઈ નોકરી ફાળવામાં આવેલું અમારા રેકોર્ડ પર નથી કારણ કે ત્યાં વિસર્જન કરવાનું હતું જ નહીં ત્યાં કોઈ જવાન ડ્યુટી બાટવામાં આવેલ ન હતી